ભચાઉના અમરસર ગામવાસીઓ દ્વારા ગૌચર પર થયેલા દબાણ અને નમક હેરાફેરી કરતા વાહનોને દૂર કરવા માંગણી કરાઈ. તાજેતરમાં ભચાઉ તાલુકાના કાનમેર ગામની સીમમાં મીઠાના ગેરકાયદેસરના અગર અને હેરાફેરી બાબતે સર્જાયેલા ધીંગાણા બાદ હવે અમરસર ગામ લોકો દ્વારા પૂર્વ કચ્છ એસપીને સંબોધી અપાયેલ એક આવેદનપત્રમાં અમરસર ગામની ગૌચર જમીન પર થયેલા દબાણો દૂર કરવા, ખાસ કરીને નમકના અગર હટાવવા અને અહીં ગૌચર જમીનમાંથી ગેરકાયદેસર પસાર થતા નમક ભરેલા વાહનોને કારણે ગૌચર જમીન પર ઘાસને થતા નુકસાન બાબતે ઉગ્ર રજૂઆત કરાઈ હતી. ગામ લોકો દ્વારા અપાયેલા આવેદનપત્રમાં સ્પષ્ટ રીતે ચેતવણી આપતા જણાવ્યું હતું કે તાજેતરમાં જ કાનમેર નજીક મીઠાની એક બંધ પડેલી ફેક્ટરી અને નમકના અગર માટે જમીન દબાણ કરનારાઓ વચ્ચે જંગ ખેલાયો હતો. આવી ઘટનાનું અહીં અમરસર ગામની સીમમાં પણ પુનરાવર્તન ન થાય તે પહેલાં અહીં ગામની ગૌચર જમીન પર થયેલા દબાણો દૂર કરવા અને ગૌચર જમીન પરથી પસાર થતા નમક ભરાયેલા વાહનોને અટકાવવા માંગણી કરાઈ હતી. આવેદનપત્રમાં ગામ લોકોએ કહ્યું હતું કે ગૌચર જમીન પરથી નમક ભરેલા વાહનો પસાર થતા હોય અહીં ક્ષારનું પ્રમાણ વધી રહ્યું છે, જેના કારણે પશુધન માટે અહીં ઘાસ સમસ્યા વકરી રહી છે અને ઉપજાઉ જમીન બંધસર થવા લાગી છે, જેના કારણે અહીં અવારનવાર જમીન દબાણ કરતા અને ગામ લોકો વચ્ચે ઘર્ષણ થવા લાગ્યું છે, જેના કારણે ગમે ત્યારે આ જંગ લોહિયાળ પરિણામ મેળવી શકે તેમ છે. આમ જણાવી તાત્કાલિક આવા માથાભારે તત્વો સામે કાયદેસરના પગલાં લેવા માંગણી કરાઈ છે.